liliya પંથકમાં ભાજપના નેતાની દેશી દારૂની બદી સામે જનતા રેડ કરવામાં આવેલી હતી. liliya પંથકમાં ભાજપના નેતા દ્વારા દેશી દારૂની બદી સામે જનતા રેડ કરવામાં આવેલી હતી. ભાજપના રાજમાં ભાજપના નેતાએ દારૂની પોલ ખોલી નાખેલી હતી. liliya ભાજપના નેતા અને જિલ્લા પંચાયતના સદસ્ય વિપુલ દુધાતે દરોડા પાડેલા હતા. liliyaની નાવલી બજારમાં બાઇક પર દેશી દારૂ વેચતા બુટલેગરને પકડેલો હતો. બાઇક પર દેશી દારૂનું વેચાણ કરતા બે યુવકોને દેશી દારૂ સાથે પકડી પાડવામાં આવેલા હતા. ભાજપના નેતા વિપુલ દુધાતે liliya પીએસઆઈને જાણ કરવા છતાં પોલીસની ભૂમિકા શંકાસ્પદ હોવાનું લાગી રહ્યું છે. liliya પોલીસ દ્વારા પગલાં ન ભર્યા હોવાની ભાજપના નેતા વિપુલ દુધાતે હૈયાવરાળ ઠાલવેલી છે.